બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કોઈ બતલાવો અમને ઉપાય, સતસંગ ટકતો નથી. કોઈ બતલાવો અમને ઉપાય, સતસંગ ટકતો નથી. ઘરે જઈએ ત્યાં ભૂલાય જાય, સતસંગ ટકતો નથી. ઘરે જઈએ ત્યાં ભૂલાય જાય, સતસંગ ટકતો નથી. જ્યારે સાંભળીએ ત્યારે બધુંય સારું લાગે, પછી સંસારનું સુખડું પ્યારું લાગે. જ્યારે સાંભળીએ ત્યારે બધુંય સારું લાગે, પછી સંસારનું સુખડું પ્યારું લાગે. જીવન મારા તારામાં અટવાય, જીવન મારા તારામાં અટવાય, સતસંગ ટકતો નથી. કોઈ બતલાવો અમને ઉપાય, સતસંગ ટકતો નથી. મનમાં કલડું સ્થિર થઈને રહેતું નથી, વરી સત્કાર્યો કરવાને દેતું નથી. એ તો સ્વાર્થમાં ભટકે સદાય, સત્સંગ ટકતો નથી. એ તો સ્વાર્થમાં ભટકે સદાય, સત્સંગ ટકતો નથી. કોઈ બતલાવો અમને ઉપાય, સત્સંગ ટકતો નથી. ચરણ મંદિરે જવામાં પાછા પડે, ખેલ જોવામાં આંખમાં ઊંઘ નો આવે. ચરણ મંદિરે જવામાં પાછા પડે, ટીવી જોવામાં આંખુને નીંદર ન આવે. જીભ ખાવાનું જોઈને લલચાય, સત્સંગ ટકતો નથી. જીભ ખાવાનું જોઈને લલચાય, સત્સંગ ટકતો નથી. કોઈ બતલાવો અમને ઉપાય, સત્સંગ ટકતો નથી. રામ ભક્તોની સાથે એને ગમતું નથી, પેટ પ્રેમની વાતુને પચાવતું નથી. પુનિત થવાનો અવસર વહી જાય, સત્સંગ ટકતો નથી. કોઈ બતલાવો અમને ઉપાય, સત્સંગ ટકતો નથી.